નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બિહારી બાબુ નીતિશ વિકાસમાં ટોપ ઉપર, મોદી ધીમા પડ્યા. ગુજરાતમાં ચોકલેટથી સસ્તા ભાવે ઉદ્યોગોને જમીન અપાઈ, મોઢવાડિયાનો આક્ષેપ. ફરારી કી સવારીના સ્ટાર બન્યા અમદાવાદના મહેમાન. તાજની શોભા વધારશે ખળખળ વહેતા ઝરણા. હવે ડે નાઇટ ટેસ્ટ ક્રિકેટ જોવા થઈ જાઓ તૈયાર. દેશમાં બિહારની ગણતરી હજી પણ ગરીબ રાજ્ય તરીકે થાય છે, પરંતુ બિહારે હાલમાં દેશના સૌથી ઝડપથી વિકસિત થઈ રહેલા રાજ્યોમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે વિકાસની હરણફાળ ભરી રહેલું ગુજરાત ગ્રોથ રેટમાં પાછું પડ્યું છે. બિહારનો ગ્રોથ રેટ તેર પોઈન્ટ એક ટકા સાથે ભારતમાં ટોપ ઉપર છે, જ્યારે ગુજરાત પાંચમું સ્થાન મેળવવામાં પણ નિષ્ફળ રહ્યું. બિહારનો બે આંકડાનો ગ્રોથ રેટ સાબિત કરે છે કે હવે આવનારા દિવસોમાં બિહાર ઝડપથી પ્રગતિ કરશે અને વિકાસની સરખામણીમાં અન્ય રાજ્યોને માત આપશે. ટોચના પાંચ રાજ્યોમાં બિહાર બાદ દિલ્હી, પોંડિચેરી, ખનિજ જથ્થાથી ભરપૂર એવા છત્તીસગઢ અને ગોવાનો સમાવેશ થાય છે. છત્તીસગઢ નક્સલવાદગ્રસ્ત રાજ્ય હોવા છતાં વિકાસની હોડમાં ગુજરાતથી આગળ નીકળ્યું છે. અર્થશાસ્ત્રીઓનું કહેવું છે કે ગુજરાત અને તમિલનાડુ જેવા રાજ્યોએ નવ પોઈન્ટ બે ટકાનો વિકાસ દર મેળવ્યો હોવા છતાં હજી ઘણા પગલાં ભરવાની જરૂરિયાત છે. આયોજન પંચના આંકડા દર્શાવે છે કે ગુજરાતનું ગ્રોથ એન્જિન ધીમું પડ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આદિવાસી વિકાસ યાત્રામાં ખેડબ્રહ્મા ખાતે જાહેર સભાને સંબોધન કરતા અર્જુન મોઢવાડિયાએ ગુજરાત સરકારને આડે હાથ લેતા જણાવ્યું કે ગુજરાતમાં લાખો હેક્ટર જમીન માનીતા ઉદ્યોગપતિઓને ચોકલેટથી પણ સસ્તા ભાવે પધરાવી દેવામાં આવી છે. તવોના ખર્ચા કરીને ગુજરાતને દેવામાં ધકેલી દેવાયું છે. ભારતમાં ગુજરાત સરકાર પેટ્રોલ ડીઝલ ઉપર સૌથી વધુ વેટ લે છે. ડાર્ક ઝોનમાં વિસ્તારોમાં મૂકી દેવાથી ખેડૂતોને વીજ કનેક્શન મળતા નથી. ગુજરાત સરકારે ડાર્ક ઝોનમાં વીજ કનેક્શનો આપવાની જાહેરાત કરી છે, પણ તે છેતરામણી છે.
થ્રી ઇડિયટ્સમાં એન્જિનિયરિંગ સ્ટુડન્ટની ભૂમિકા ભજવનાર શરમન જોશી અને પ્રિન્સિપાલની ભૂમિકા અદા કરનાર બોમન ઈરાની ફરી ફરારી કી સવારીમાં સાથે જોવા મળશે. વિધુ વિનોદ ચોપરા થ્રી ઇડિયટ્સની સફળતા બાદ પિતા પુત્રના સંબંધો દર્શાવતી નવી ફિલ્મ ફરારી કી સવારી બનાવી છે. ફિલ્મ રિલીઝ થવાની તૈયારીમાં હોય ફિલ્મના સ્ટાર કાસ્ટ શરમન જોશી અને બોમન ઈરાની ગઈકાલે અમદાવાદના મહેમાન બન્યા. આ ફિલ્મમાં સચિન તેંડુલકરની ફરારી કારનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પેટ્રોલના ભાવ વધતા તમારી ફરારીની સવારી દર્શક કરી શકે કેમ, તેના જવાબમાં ખડખડાટ હસી પડતા બોમને જણાવ્યું કે
फेरारी की सवारी में हमने सिर्फ दो चम्मच पेट्रोल इस्तेमाल किए, क्योंकि फरारी इतनी तेज भागती है कि मतलब आधा घंटे का रन दो मिनट में हम लोग रन कर लेते थे, तो बहुत कम पेट्रोल इस्तेमाल किया। और ये भी मैं बात कहूंगा, पेट्रोल का प्राइस जो भी हो, फेरारी की सवारी की टिकट का प्राइस सेम रहेगा, नो इंक्रीमेंट ऑन टिकट्स।
પેટ્રોલના ભાવ વધતા તમારી ફરારીની સવારી દર્શક કરી શકશે કે કેમ, તેના પ્રશ્નના જવાબમાં ખડખડાટ હસી પડતા બોમને જણાવ્યું કે અમે માત્ર એક ચમચી પેટ્રોલનો ઉપયોગ કર્યો છે. પેટ્રોલના ભાવ ભલે વધે પણ ફિલ્મોની ટિકિટોના ભાવ નહીં વધે. એક્ટિંગ ફંડાને શરમન જોશી એક્ટિંગ ફંડા અંગે શરમન જોશીએ કહ્યું કે તૈયારી વગર એક્ટિંગ કરો તો તેમાં પણ ફેલ થઈ જવાય. શરમન અને બોમન બંને સેટ ઉપર પણ ગુજરાતીમાં જ વાત કરવાનું પ્રિફર કરે છે. તાજમહેલની મુલાકાત હવે પ્રવાસન પ્રેમીઓને અનોખો આનંદ આપશે. અહીં પર્યટકોને વોટર સ્પોર્ટ્સની મજા મળશે તો પ્રકૃતિના સાનિધ્યમાં મનની શાંતિ પણ. તાજ નેચર પાર્કમાં ઇકો સાયકલિંગ અને ઊંટની સવારી સાથે કૃત્રિમ ઝરણા બનાવવાનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઝરણાઓ એવી રીતે બનાવવામાં આવશે જેમાં સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છ પાણી અને જળ ક્રીડાનો આનંદ પણ માણી શકાશે. પર્યટન ઉદ્યોગની શાન વધારવા ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. જો કે નેચર પાર્કમાં એક ઝરણું બનાવવામાં આવ્યું છે, પણ હવે પર્યટકોની સંખ્યા વધતા વધુ ચાર ઝરણા બનાવવામાં આવશે. દરેક ઝરણા લગભગ ત્રણ હજાર મીટર ક્ષેત્રફળમાં પથરાશે અને એક પોઈન્ટ પાંચ મીટરથી બે મીટર સુધીની ઊંડાઈ હશે, જેમાં જળ ક્રીડાની વ્યવસ્થા પણ કરાશે અને ઝરણાની દરેક બાજુએ લીલાછમ ફૂલ છોડ પણ ઉછેરાશે. લેકની ચારે બાજુ પથ્થરોની દિવાલ બનશે. આ યોજના પાછળ લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટનો માહોલ જોતા એવું માનવામાં આવતું હતું કે તેની માઠી અસર ટેસ્ટ ક્રિકેટ ઉપર પડશે અને થોડી ઘણી અંશે તેની અસર જોવા પણ મળી. આ માટે આઈસીસીએ ટેસ્ટ ક્રિકેટમાં મહત્વપૂર્ણ ફેરફાર કરી તેમાં ફરી જૂના રંગો ઉમેરવાનો નિર્ણય કર્યો. હવે આગામી દિવસોમાં ટેસ્ટ ક્રિકેટ ડે નાઇટ થશે. આઈસીસીએ દુબઈમાં યોજાયેલી બેઠકમાં ક્રિકેટ અંગે આ સૂચન કરવામાં આવ્યું, જેમાં ડે નાઇટ ક્રિકેટની વાત કરવામાં આવી અને જો આવું થશે તો ટ્વેન્ટી ટ્વેન્ટીની જેમ ડે નાઇટ ટેસ્ટ ક્રિકેટ રમવાની શક્યતા નકારી શકાય નહીં. આઈસીસીએ ડે નાઇટ ટેસ્ટ ક્રિકેટને મંજૂરી આપી દીધી છે. જો cricket team day night test રમવા રાજી થશે તો ટૂંક સમયમાં પહેલી વખત વિશ્વભરમાં ડે નાઇટ ટેસ્ટ રમાશે.
સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.